અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ડોક્ટર ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી, પ્રદેશ એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ આજે એક મહત્વના મુદ્દે પત્રકાર પરિષદને સંબોધી હતી. આ પત્રકાર પરિષદ તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ ગુરુવારના રોજ બપોરે એક કલાકે ahmedabad ખાતે આવેલ રાજીવ ગાંધી ભવન, gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યાલયમાં યોજાઈ હતી. પત્રકાર પરિષદ દરમિયાન નેતાઓએ રાજ્ય અને દેશ સાથે સંકળાયેલા અગત્યના મુદ્દાઓ પર પોતાની વાત રજૂ કરી અને સરકારની નીતિઓ અંગે પ્રશ્નો ઉઠાવ્યા. તેમણે જણાવ્યું કે કોંગ્રેસ પક્ષ જનહિતના મુદ્દાઓ પર સતત અવાજ ઉઠાવતો રહેશે. પત્રકાર પરિષદમાં મોટી સંખ્યામાં મીડિયા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
નવા વર્ષના સ્વાગત સાથે આપ સૌ પત્રકાર મિત્રોનું gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા તરીકે હું આપ સૌનું સ્વાગત કરું છું. આજની અગત્યની પ્રેસ વાર્તા આવનારા એનએસયુઆઈના કાર્યક્રમ ઉપર છે, આવનારા ભવિષ્યને બચાવવા માટે છે, ગુજરાતને બચાવવા માટે છે. ત્યારે આ પ્રેસ વાર્તાને સંબોધવા માટે હું એનએસયુઆઈના પૂર્વ પ્રમુખ ભાઈ મહિપાલભાઈ ગઢવી અને ત્યારબાદ સમગ્ર પ્રેસ વાર્તાને સંબોધવા માટે એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ ભાઈ નરેન્દ્રભાઈ સોલંકીને વિનંતી કરીશ.
આપ સૌ હેલો આપ સૌ મીડિયાના મિત્રોનું હું અહીંયા આજની આ પ્રેસ વાર્તામાં હાર્દિક સ્વાગત કરું છું. એનએસયુઆઈ એક ખૂબ મહત્વના મુદ્દા સાથે આપની વચ્ચે પ્રેસ કરવા માટે આવ્યું છે. આપ સૌ જાણો છો એમ ગુજરાતમાં દિન પ્રતિદિન ડ્રગ્સનો કાળો કારોબાર વધી રહ્યો છે. ડ્રગ્સનો કાળો કારોબાર એ માત્ર ગામડાઓ, શહેર કે મહાનગરો સુધી નહીં, પણ જ્યાં ભારતનું ભવિષ્ય ઘડાઈ રહ્યું છે એવા શાળા અને કોલેજોના કેમ્પસ સુધી પહોંચ્યો છે. ત્યારે એક સાચા અને નિષ્ઠાવાન વિદ્યાર્થી સંગઠન તરીકે એનએસયુઆઈએ પોતાની ફરજ સમજીને તમારી વચ્ચે આવવાનું થયું છે આ ડ્રગ્સનો કાળો કારોબાર જે રીતે ગુજરાતના યુવાનોને, ગુજરાતના ભવિષ્યને ભરડામાં લઈ રહ્યો છે, દિન પ્રતિદિન વિદ્યાર્થીઓ અને યુવાનો આમાં સપડાઈ રહ્યા છે. લાખો યુવાનો, લાખો પરિવાર આનાથી ક્યાંક ને ક્યાંક ઇફેક્ટેડ થઈ રહ્યા છે. ત્યારે એનએસયુઆઈએ પોતાની ફરજ સમજીને આવા વિદ્યાર્થીઓને, આવા યુવાનોને આ નશામાંથી છુટકારો અપાવવા માટે અને ખાસ કરી અને ગુજરાતના જે કેમ્પસો છે જે આ બધીમાં ભયંકર રીતે સપડાયેલા છે, આ કેમ્પસોને એ બધીમાંથી દૂર કરવા માટે ડ્રગ્સ મુક્ત કેમ્પસ એ અભિયાનની શરૂઆત કરી છે. આપના માધ્યમથી આ પ્રેસ વાર્તામાં જ્યારે આવવાનું થયું છે ત્યારે થોડીક વાતો આપની જોડે કરવા માંગીશ. પછી અમારો જે આખો કાર્યક્રમ છે, એનએસયુઆઈનું જે અભિયાન છે ડ્રગ્સ મુક્ત અભિયાન, એના વિશે બધી જ માહિતી છે અમારા એનએસયુઆઈના પ્રદેશના અધ્યક્ષ ભાઈ નરેન્દ્ર સોલંકી આપની વચ્ચે આપશે. હું ખાસ કરીને મીડિયાના મિત્રો તમને થોડીક માહિતી આપવા માંગીશ કે જે ડ્રગ્સ છે, આ ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં કઈ રીતે દિન પ્રતિદિન વધી રહ્યો છે. સામાન્ય રીતે આપણે જોઈએ એટલે ડ્રગ્સ અલગ અલગ પ્રકારમાં વેચાતું હોય છે. ગુજરાતમાં ખાસ કરીને વાત કરીએ તો વિવિધ પ્રકારના ડ્રગ્સ વેચાઈ રહ્યા છે. એ કેનાબીસ જે ડ્રગ્સ છે એના આધારિત ડ્રગ્સ હોય, એમાં ગાંજો હોય, ચરસ હોય કે નાર્કોટિક્સ આધારિત જે ડ્રગ્સ છે એ અફીણ હોય, હેરોઇન હોય, સ્મેક હોય, બ્રાઉન સુગર હોય, મોર્ફિન હોય, કોડિન હોય, આવા અલગ અલગ પ્રકારના છે. એ પણ ખૂબ સરળતાથી અહીંયા આપણા કેમ્પસોમાં ધૂમ વેચાણ થઈ રહ્યું છે. પછી સ્ટિમ્યુલન્ટ ડ્રગ્સ હોય, સિન્થેટિક પાર્ટી ડ્રગ્સ હોય, એમાં એમડી હોય, એલએસડી હોય, આઈસી હોય અને સૂંઘવાથી જે નશો થાય એ પ્રકારનો પણ એક ડ્રગ્સ અલગ અલગ આવી રહ્યા છે. સાથે સાથે દવાના માધ્યમથી એટલે કફ સિરપ હોય, સાથે જે સ્લીપિંગ પિલ્સ હોય, એવી અલગ અલગ પ્રકારની દવાના માધ્યમથી જે ડ્રગ્સ પેડલર છે એ છટકબારી ગોતીને ક્યાંક ને ક્યાંક કેમ્પસો સુધી પહોંચી રહ્યા છે. એટલે અલગ અલગ પ્રકારના જે ડ્રગ્સના પ્રકાર છે એના માધ્યમથી ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં આનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે અને રાજ્યનો યુવાન અને રાજ્યનો વિદ્યાર્થી આમાં સપડાઈ રહ્યો છે. બીજો આંકડા આપને આપવા માંગીશ કે સત્તરસો થી વધારે ડ્રગ્સના કેસ ક્યાંક ને ક્યાંક નોંધવામાં આવ્યા છે છેલ્લા ત્રણ વર્ષનો આંકડો ગણવા જઈએ છે, અને એમાં એનું જે કન્વિક્શન રેશિયો છે એ સદંતર ઓછો છે. એટલે આ સરકાર એ સાબિત કરવા માંગે છે કે અમે ડ્રગ્સ વિરુદ્ધમાં છીએ, ડ્રગ્સ વિરુદ્ધમાં કેસ નોંધી રહ્યા છીએ, પણ એનો કન્વિક્શન રેશિયો તો આપ જુઓ, સામે કોઈના ઉપર આરોપો સાબિત પણ નથી થઈ રહ્યા. એટલે માત્ર ને માત્ર આંકડાની માયાજાળમાં ફસાવાનું કામ એ ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર કરી રહી છે, એને પણ આપણે સૌએ નોંધવું પડશે. નાના ડ્રગ્સ પેડલરોને પકડીને સંતોષ માની રહ્યા છે. આ રાજ્યના ગૃહમંત્રી હોય, રાજ્યના મુખ્યમંત્રી હોય કે તમામ, કે પછી ડીજીપી પણ હોય, આ પોલીસ તંત્ર અને સરકાર નાના ડ્રગ્સ પેડલરોને પકડીને આત્મસંતોષ માની રહ્યા છે અને પોતાની વાહવાહી કરી રહ્યા છે. એની સામે આપ જુઓ તો ખરી ક્યાંથી લાવે છે? બસના માધ્યમથી આવે છે, એરપોર્ટના માધ્યમથી આવે છે, રેલવે સ્ટેશનના માધ્યમથી આવે છે, પોર્ટના માધ્યમથી આવે છે. વિવિધ વિવિધ પ્રકારથી જ્યાંથી આવી રહ્યું છે એના માલિકોને તો કોઈ પૂછપરછ નથી કરતું. સૌથી મોટું આપ જાણો છો કે પોર્ટથી માધ્યમથી આવી રહ્યું છે, તો જ્યાં પોર્ટના માલિકો છે એની વિરુદ્ધમાં તમે કોઈ પગલાં લેતા નથી. પગલાં તો દૂરની વાત છે, એને પૂછવાની પણ તમારી હિંમત નથી. એને સામે બેસાડીને એની આંખમાં આંખમાં નાખી અને એની જોડે જવાબ લેવાની પણ તમારી હિંમત નથી. તો તમે નાના ડ્રગ્સ પેડલરોને પકડીને જે આત્મસંતોષ માની રહ્યા છો એનાથી આ રાજ્યનો યુવાન ખૂબ સારી રીતે માહિતગાર થઈ ગયો છે. આ બાબત સૌ બધાને ધ્યાનમાં રાખી અને ક્યાંક ને ક્યાંક એનએસયુઆઈ આ મુહિમને ઉપાડવાની જરૂર પડે છે. બિનવારસી જથ્થો એક નવો ટ્રેન્ડ આવ્યો છે. ડ્રગ્સ પકડાય એટલે કોણ પકડ્યું, કોણ લાવ્યું, ક્યાંથી લાવ્યું, કયા પ્રકારનો, કઈ જ નહીં, બિનવારસી જથ્થો પકડાય. કઈ રીતે બિનવારસી જથ્થો આવે? અબજો કરોડો રૂપિયાનો ડ્રગ્સનો કારો કારોબાર ત્યાં પકડાય છે અને કોઈ માલિક જ નથી, બિનવારસી. તમે કોને બનાવવા માટે નીકળ્યા છો? આ રાજ્યનો યુવાનને વિદ્યાર્થી તમારી જોડે અપેક્ષા રાખીને બેઠો છે કે ભાઈ તમે જથ્થો જે પકડી રહ્યા છો, તમે જે તમારી વાહવાહી કરી રહ્યા છો, તો બિનવારસી કઈ રીતે બતાવો છો? કે એનો મૂળ માલિક તો હશે, ક્યાંથી આવ્યો છે, કયા માધ્યમથી આવ્યો છે, એની ઊંડાણપૂર્વક તપાસ તો કરો. એટલે માત્ર ને માત્ર જે આંકડાની માયાજાળ છે એમાં ફસાવાની તમે કોશિશ કર્યા છો, એમાં રાજ્યનો યુવાનને વિદ્યાર્થી નહીં આવે. એનએસયુઆઈ ખૂબ સારી મુહિમ સાથે આ જે અમારું મુહિમ છે એને ચલાવવા, અભિયાનને ચલાવવા જઈ રહ્યું છે. તમને મારી નમ્ર વિનંતી છે કે આ આ માત્ર રાજનીતિનો સમય નથી, આ રાજનીતિનો સમય નથી. અત્યારે મારી તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે ડ્રગ્સ મુક્ત અભિયાન જે એનએસયુઆઈ ખાસ કરીને ચલાવી રહ્યું છે, કેમ્પસ ડ્રગ્સ કેમ્પસ મુક્ત, એટલે એમાં તમે અમારો સાથ અને સહકાર આપશો એવી તમારી જોડે ખાસ અપેક્ષા છે. હું વિશ્વાસ સાથે કહું છું કે એનએસયુઆઈ જે રીતે પોતાની કાર્યશૈલીથી આખો કાર્યક્રમ ઘડ્યો છે એમાં તમારો સાથ સહકાર અમને મળી ગયો ને તો અમને આ ગુજરાતમાંથી ખાસ કરીને કેમ્પસોમાંથી જે ડ્રગ્સ છે ને એમને મુક્ત કરવામાં અમને કોઈ રોકી નહીં શકે. તમને મારી નમ્ર વિનંતી છે મીડિયાના તમામ મિત્રોને કે તમે પણ અમને સાથ સહકાર આપી અને અમારું જે અભિયાન છે એને સફળ બનાવવા માટે કટિબદ્ધ બનશો. હવે હું વિનંતી કરીશ એનએસયુઆઈના અમારા પ્રદેશના અધ્યક્ષ ભાઈ શ્રી નરેન્દ્ર સોલંકીને, એ અમારું જે આખું અભિયાન છે કઈ રીતે ચાલશે, કેટલા કેમ્પસો સુધી અમે જવાના છીએ, કઈ રીતે આખું અભિયાન ચલાવશું અને એમાં અમે સફળતાપૂર્વક ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓને, યુવાનોને આ બધીમાંથી દૂર કરવા માટે સરાહનીય પ્રયાસ કરીશું, એની તમામ માહિતી અમારા પ્રદેશના અધ્યક્ષ ભાઈ નરેન્દ્ર સોલંકી આપશે.
આજની આ પત્રકાર પરિષદના આપ સૌ પત્રકાર મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. બે હજાર છવ્વીસનો પહેલો દિવસ છે ત્યારે આપ સૌને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ આપું છું. અને આ નવા વર્ષે એક ગુજરાત એનએસયુઆઈ સંકલ્પ કરે છે કે ગુજરાત એનએસયુઆઈનો સંકલ્પ ડ્રગ્સ મુક્ત કેમ્પસ. હાલ આપણે જોઈએ છે કે ગુજરાતમાં જે પ્રમાણે નશાનું પ્રમાણ વધી રહ્યું છે, એમાંય ખાસ કરીને જ્યાં નશાના પ્રમાણમાં ગુજરાતના વિદ્યાર્થીઓ એટલે કે અઢાર વર્ષથી લઈ અને પચીસ વર્ષના જે વિદ્યાર્થીઓ અને યુવાનો છે કે આ ડ્રગ્સના રવાડે ખૂબ જ ચડી રહ્યા છે. ત્યારે જે આ ગુજરાત એનએસયુઆઈ દ્વારા એક સંકલ્પ કરવામાં આવ્યો છે કે ગુજરાતના યુવાનોને નશાથી કઈ રીતના દૂર રાખી શકાય, ગુજરાતના વિદ્યાર્થીઓને નશાથી કઈ રીતના દૂર રાખી શકાય, તેના માટેનો એક પ્રોગ્રામ એ ગુજરાત એનએસયુઆઈ લોન્ચ કરવા જઈ રહ્યો છે. આવતીકાલે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરે બે કલાકે ઠાકોરભાઈ દેસાઈ હોલમાં ગુજરાતના ખૂણે ખૂણેથી જે કેમ્પસના જે ડ્રગ વોરિયર છે એ ડ્રગ વોરિયર આવવાના છે અને એમની હાજરીમાં જ ગુજરાત એનએસયુઆઈ આવતીકાલે બે વાગે આ પ્રોગ્રામનું લોન્ચિંગ કરવાના છે. અને તે બાદ તારીખ પાંચ જાન્યુઆરીથી લઈ અને વીસ જાન્યુઆરી સુધી સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાં અમે બસો કેમ્પસો આઈડેન્ટિફાઈ કર્યા છે, એટલે આશરે આઠસો થી હજાર કોલેજો થાય છે. અને આ તમામ કેમ્પસોમાં એનએસયુઆઈના જે વોરિયર છે તે જઈ અને વિદ્યાર્થીઓને આ નશાથી દૂર રહેવા માટે, ડ્રગ્સથી દૂર રહેવા માટે અવેરનેસનો પ્રોગ્રામ એ આવતીકાલે લોન્ચ કરવા જઈ રહ્યો છે. મિત્રો, જે આજની પરિસ્થિતિ છે, ગુજરાતનો યુવાન એ નશામાં જે ચડી રહ્યો છે એનાથી આપણું ભવિષ્ય એ ગુજરાતનું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે, સમગ્ર માનવ જગતનું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે. ત્યારે એક આ પ્રયાસ એનએસયુઆઈનો એવો હશે કે ગુજરાતના ખૂણે ખૂણેથી જે વિદ્યાર્થીઓ છે એ કઈ રીતના ડ્રગ્સ મુક્ત રહે તે માટેની જે આ એનએસયુઆઈનો સંકલ્પ ડ્રગ્સ મુક્ત કેમ્પસનો જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. મિત્રો, જે આ પ્રોગ્રામ અમારે કરવાનો હતો એના પહેલા પણ અમે ગુજરાતની આ જે બસો કેમ્પસો છે તેમાં ત્યાંના ટ્રસ્ટીઓ, ત્યાંના વિદ્યાર્થીઓ અને ત્યાંના પ્રિન્સિપાલો સાથે મુલાકાત કરી છે. એમનો પણ ખૂબ મોટો એક સહયોગ છે કે ભાઈ બધા ઈચ્છતા હોય કે પોતાનું એ કેમ્પસ છે એ ડ્રગ્સ ફ્રી કેમ્પસ રહે, નશા ફ્રી કેમ્પસ રહે, એવું બધા ઈચ્છતા હોય. તો હું આજે મીડિયાના માધ્યમથી એ ટ્રસ્ટીઓ અને પ્રિન્સિપાલોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યારે ઘણા પ્રિન્સિપાલો અને ટ્રસ્ટીઓ એવું ઘણા નકારાત્મકતાથી પણ કીધેલું છે કે ભાઈ અમે આ પ્રોગ્રામો અમારા કોલેજમાં નથી કરવાના, ત્યારે એમને પણ હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે શું તમે ઈચ્છી રહ્યા છો કે ગુજરાતનું યુવાધન એ નશાના રવાડે ચડે, ડ્રગ્સના રવાડે ચડે? આ ના પાડવાનો સીધો મતલબ એવો થશે કે ભાઈ તમે ઈચ્છી રહ્યા છો કે તમારા કેમ્પસનો વિદ્યાર્થીઓ ડ્રગ્સ લે તો અમને કોઈ વાંધો નથી. ત્યારે હું આ તમામ વિદ્યાર્થીઓને ગુજરાતના કહેવા માંગુ છું કે આ એનએસયુઆઈનું કેમ્પેન છે તેમાં મોટી સંખ્યામાં જોડાય અને કાલે ઠાકોરભાઈ દેસાઈ હોલમાં બસો કેમ્પસમાંથી આશરે પાંચસો થી વધારે ડ્રગ વોરિયર પણ ઉપસ્થિત રહેવાના છે. અને આ મુદ્દો કોઈ વ્યક્તિગત કે કોઈ પોલિટિકલ પાર્ટીનો નથી, પણ આ ગુજરાતનું યુવાધન બચાવવા માટેનું આ એક સંકલ્પ છે. ત્યારે આપણે સૌ સાથે મળી અને આ સંકલ્પમાં ભાગ લઈ, આ સંકલ્પને મજબૂતીથી આગળ લાવી અને યુવાનો અને વિદ્યાર્થીઓને ડ્રગ્સ મુક્ત કેમ્પસનો જે પ્રોગ્રામ છે એમાં મોટી સંખ્યામાં જોડીએ.
બીજું કે જે કેમ્પસ વાઇઝ છે એમાં પાંચ તારીખથી અમારે એવું છે કે ભાઈ ગુજરાતના તમામ કેમ્પસોમાં અમારા ડોગ વોરિયર્સ જે છે બસો કેમ્પસનો ટાર્ગેટ છે, એ બસો બસો કેમ્પસમાં વીસ તારીખ સુધી જઈ અને વિદ્યાર્થીઓને ઇન્ટરેક્ટ કરશે. સારા સોશિયલ વર્કરો હશે, સારા ડોક્ટરો હશે, તેના સેમિનારો કરવામાં આવશે. મહાનગરોમાં પણ એક સેમિનાર જેવું ગોઠવવામાં આવશે. અમે એક ડોક્યુમેન્ટરી જે કાલે ડિક્લેર કરવાના છે, આ ડોક્યુમેન્ટરી પણ વિદ્યાર્થીઓ અને વાલીઓ સુધી પહોંચાડવાનો પ્રયત્ન પૂરેપૂરો એનએસયુઆઈનો રહેશે. અને જે આ મુજબનો કાર્યક્રમ છે, પત્રકાર મિત્રોને પણ મારી વિનંતી છે કે આ કાર્યક્રમમાં પૂરેપૂરો સાથ સહકાર આપી અને એક સ્વસ્થ માનવ સમાજનું આપણે નિર્માણ કરીએ અને આ યુવાનોને ગુજરાતના ડ્રગ્સ મુક્ત બનાવીએ, એવી જ એક વિનંતી સાથે જય હિન્દ. અને ખાસ એક મુદ્દો કે જે બસો બસો કેમ્પસ છે એમાં તમામ વિદ્યાર્થીઓ પાસે એક પ્રતિજ્ઞા લેવડાવવામાં આવશે કે હું ડ્રગ્સ લઈશ નહીં અને લેવા દઈશ નહીં. અને આપના પત્રકાર મિત્રોને પણ આવતીકાલે ખાસ બે વાગ્યાનું આમંત્રણ આપું છું કે આપ પણ આ પ્રોગ્રામમાં સહભાગી થઈ અને નવા માનવ સમાજનું નિર્માણ કરીએ. હવે અમે અમારું જે પોસ્ટર છે એનએસયુઆઈનો સંકલ્પ ડ્રગ્સ મુક્ત કેમ્પસ, તે લોન્ચ કરીશું.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.